અને આગળ વાત કરીએ, Gujarat ભાજપનું સદસ્યતા અભિયાન છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલે સંબોધન કર્યું. દરેક પ્રાથમિક સભ્ય બીજા 100 સભ્ય બનાવે. પાટીલનું આ નિવેદન, સંગઠન મજબૂત હશે તો ચૂંટણી જીતી શકાશે, ચૂંટણી જીતશો તો સત્તામાં આવી શકાશે. પાર્ટીના સભ્ય તરીકે 6 વર્ષ મુદત પૂરી થઈ છે. એક પાર્ટી એવી છે જેના 6 વર્ષ સદસ્યતા પૂર્ણ છે, તો ઘણી પાર્ટીમાં આજીવન સદસ્યતા મળે છે. વચ્ચે કોરોનાના કારણે આ અભિયાન લંબાવ્યું હતું. જોકે આ સાથે તેમણે એ પણ કહ્યું કે ઇલેક્શન આવ્યા એટલે લંબાવવામાં આવ્યું છે. જ્યાં ઇલેક્શન છે તે સિવાયના રાજ્યમાં આ અભિયાન ચાલી રહ્યું છે. દેશમાં પ્રથમ નંબર પર રહેવાનું નક્કી કર્યું છે અને સંગઠન જ શક્તિ હોવાની વાત સી.આર. પાટીલે સ્ટેજ પરથી કરી છે.
સંગઠન મજબૂત હશે તો તમે ઇલેક્શનમાં જીતી શકો, ઇલેક્શનમાં જીતો તો તમે સરકાર બનાવી શકો. નગરપાલિકા, મહાનગરપાલિકા કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં પણ તમે બોર્ડ બનાવી શકો. અને એટલા માટે સંગઠનની આ તાકાતને નબળી ગણ્યા વગર અને પૂરી તાકાતથી આ ટાર્ગેટને અચીવ કરવાનો પ્રયત્ન કરજો. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ 15 અને 16 Gujarat ના પ્રવાસે છે. એક કાર્યક્રમ એમનો ડીસામાં છે. ડીસાના કાર્યક્રમ કર્યા પછી એ અમદાવાદ, ગાંધીનગર રાત રોકાશે. રાત્રિ રોકાણ પછી સવારે એમનો મહાત્મા મંદિરમાં એક સરકારી કાર્યક્રમ છે. ત્યાર પછી મેટ્રોનો એક કાર્યક્રમ છે અને સાંજે લગભગ 4 વાગે, એટલે 3 વાગ્યા પહેલા બધા જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર આપણે 1 લાખ કાર્યકર્તાઓની સાથે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ત્રીજી વાર પ્રધાનમંત્રી બન્યા પછી પહેલી વાર એ Gujarat માં આવી રહ્યા છે, ત્યારે ભવ્ય સ્વાગત કરીને આપણા સંગઠનની તાકાતનું પ્રદર્શન તે દિવસે કરવાનું છે.